એકવીસ જુલાઈના રોજ ભારતના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે અચાનક રાજીનામું આપતા દેશનું બીજું સર્વોચ્ચ બંધારણીય પદ ખાલી થયું હતું, ત્યારે હવે ચૂંટણી પંચે ભારતના ઉપરાષ્ટ્રપતિ પદ માટે ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કર્યો છે. જેમાં ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી માટે સાતથી એકવીસ ઓગસ્ટ સુધી ઉમેદવારી નોંધાવવામાં આવશે. ઉમેદવારી ફોર્મની ચકાસણી બાવીસ ઓગસ્ટે કરવામાં આવશે. ત્યારબાદ નવ સપ્ટેમ્બરના રોજ સવારે દસથી સાંજે પાંચ વાગ્યા સુધી મતદાન કરવામાં આવશે અને એ જ દિવસે સાંજે પરિણામો પણ જાહેર કરવામાં આવશે. વડોદરાના એક અરજદારને ટીપી સ્કીમને લઈને વારંવાર અરજીઓ કરવા બદલ અને જાહેર હિતની અરજીનો દુરુપયોગ કરી કોર્ટનો સમય બગાડવા બદલ ગુજરાત હાઈકોર્ટે કુલ ચાલીસ લાખ રૂપિયાનો દંડ ફટકારતો મૌખિક હુકમ કર્યો છે. અરજદારે અરજીમાં જણાવ્યું હતું કે જીડીસીઆર મુજબ ટીપી સ્કીમમાં જમીનનો અમુક ભાગ ખાલી રાખવો પડે, જેથી જે ડેવલપરને ઓથોરિટીએ ડેવલપમેન્ટની પરમિશન આપેલી છે તેને રદ કરવામાં આવે. જોકે અરજદારે પોતાની અરજીમાં ડેવલપરને પક્ષકાર બનાવ્યા ન હતા, જેથી તેમને દંડ ફટકારવામાં આવ્યો છે. વૃદ્ધાશ્રમ માટે જમીનનું દાન આપવાના નામે યુવકને સચિવાલયમાં બેસાડી પૈસા લઈને ગઠિયો ફરાર થઈ ગયો હોવાની ઘટના સામે આવી છે. જેમાં નારણપુરાની ગોપીકુંજ સોસાયટીમાં રહેતા મહેશ દરજી લક્ષ્મીધામ વૃદ્ધાશ્રમ નામથી ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવતા હોવાથી ગઠિયાએ જમીન દાનમાં આપવાનું કહી માતા અને દીકરાને સચિવાલયના રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં લઈ ગયો હતો. ત્યાંથી દીકરાને કલેક્ટર કચેરીમાં સ્ટેમ્પ તેમજ એનઓસી લેવા લઈ જઈ તેની પાસેથી વકીલની ફી, સ્ટેમ્પ અને પરચુરણ ખર્ચાના પંચ્યાસી હજાર લીધા હતા. ત્યારબાદ વોશરૂમ જઈને આવું તેવું કહીને તે ભાગી ગયો હતો. ત્યારે આ મામલે પોલીસે ફરિયાદ લઈને તપાસ શરૂ કરી છે.